નમસ્કાર મિત્રો, લવાદી કરારના પક્ષકારોના મૃત્યુની અને નાદારીની અસરો કેસ લો સહિત આજના આ વિડીયોની અંદર જોઈશું. ઘણીવાર પ્રશ્ન પ્રીવિયસની અંદર પૂછાઈ ચૂકેલો છે. તો લવાદી કરારના પક્ષકારોના મૃત્યુની અસરો સૌપ્રથમ આપણે જોઈશું. તો એની અંદર મૃત્યુ અને લવાદીની જે અસરો છે લવાદી કરારની, એના અંદર જોઈએ તો લવાદી કરાર પર પક્ષકારના મૃત્યુથી પડતી અસર મુખ્યત્વે કરારના સ્વરૂપ, શરતો અને કાયદાની જોગવાઈઓ પર આધાર રાખે છે. એના ટોપિક જોઈશું મિત્રો. તો વ્યક્તિગત કુશળતા અથવા પ્રતિભા આધારિત કરાર. તો જ્યારે લવાદી કરાર પક્ષકારની વ્યક્તિગત કુશળતા, પ્રતિભા અથવા વ્યક્તિગત સેવા પર આધાર રાખતો હોય ત્યારે પક્ષકારના મૃત્યુ પછીથી આપમેળે સમાપ્ત થઈ જાય છે. કારણ કે એ દરેક વ્યક્તિની સ્કિલ અલગ અલગ હોય છે, દરેક વ્યક્તિની કુશળતા અલગ અલગ હોય છે, પ્રતિભા અલગ હોય છે, વ્યક્તિગત જે પોતે સેવા પ્રદાન કરતો હોય છે એની દરેક દરેક જે સ્કિલ હોય છે એ અલગ અલગ હોય છે. એટલે જે વ્યક્તિ પોતે ત્યારે મૃત્યુ પામે તો એનો વારસદાર હોય છે, એના વારસદારની અંદર એવું નથી હોતું કે જે વ્યક્તિ મૃત્યુ પામ્યો એના પિતાના જેવા જ લક્ષણો, એના પિતાના જેવી જ જે કુશળતા હોય એ આપમેળે મળે. એટલે એ પક્ષકારના મૃત્યુ થાય તો એના મૃત્યુ પછી આપમેળે તે સમાપ્ત થઈ જાય છે. આવા કરાર વારસદારોના પર બાધ્ય નથી રહેતા. ઉદાહરણ તરીકે જોવા જઈએ તો વકીલ કે સલાહકાર સાથે લાદવેલો કરાર, જો તે મરી જાય તો તે પણ કરાર આપોઆપ સમાપ્ત થઈ જાય છે. નોંધનીય કેસ જોઈએ તો રોબસન વર્સિસ ડ્રમોન્ડનો જે કેસ છે 1831ની અંદર, આ કેસની અંદર લવાદી કરાર એક વ્યક્તિગત કુશળતા સાથે સંકળાયેલો હતો. અદાલતે ડિસિઝન આપ્યું, નિર્ણય આપ્યો કે લવાદી કરાર વ્યક્તિગત કુશળતા સાથે જોડાયેલ હોવાથી પક્ષકારના મૃત્યુ પછી તે આપમેળે સમાપ્ત થઈ જાય છે. આગળનો ટોપિક જોઈએ વારસદારો માટે બાધ્ય કરાર. જો લવાદી કરારમાં સ્પષ્ટ ઉલ્લેખ હોય કે તે પક્ષકારના વારસદારો માટે પણ બાધ્ય રહેશે તો પક્ષકારના મૃત્યુ પછી પણ તેનો અમલ વારસદારો સામે થઈ શકે છે. આવા લાદવામાં આવેલા દાયિત્વમાંથી પક્ષકારના વારસદારો છુટકારો મેળવી શકતા નથી, તે પણ બાધ્ય રહે છે. ગોપીરામ વર્સિસ ઠાકુરજી શંકરજી ટેમ્પલ છે, આ કેસની અંદર લવાદી કરારમાં સ્પષ્ટ ઉલ્લેખ હતો કે તે પક્ષકારના વારસદારો માટે પણ બાધ્ય રહે છે. તો અદાલતે જણાવ્યું, સોરી વન સેકન્ડ, તો અદાલતે જણાવ્યું કે લવાદી ફેસલો વારસદારો સામે પણ અમલમાં રાખી શકાય છે. આગળનો ટોપિક છે કે લવાદી ફેસલાની અમલશીલતા પર અસર. જો લવાદી પ્રક્રિયા દરમિયાન કોઈ પક્ષકારનું મૃત્યુ થાય તો લવાદી ફેસલાની અમલશીલતા પર તેની અસર થાય છે. ભારતીય લવાદી અને સમાધાન અધિનિયમ 1996ની જે કલમ 40(1) છે એના પ્રમાણે જોવા જઈએ એને તો જો લવાદી પ્રક્રિયા દરમિયાન પક્ષકાર મરી જાય, મૃત્યુ પામે, તો એનો વારસદાર અથવા તેનો અધિકૃત જે પ્રતિનિધિ નીમવામાં આવેલો હોય તે લવાદી કાર્યવાહી ચાલુ રાખી શકે છે. જો વારસદારો કે પ્રતિનિધિ તેમની જવાબદારીમાંથી, તેમની જે પોતાની રિસ્પોન્સિબિલિટી, જવાબદારી હોય છે પોતે સ્વીકારતા નથી તો લવાદી કરાર આપોઆપ સમાપ્ત થઈ જાય છે.
ખરશેદજી વર્સિસ રુસ્તમજી 1908નો જે કેસ છે એની અંદર છે અદાલતે જે નિર્ણય આપેલો છે કે જો લવાદી કરારમાં સ્પષ્ટ ઉલ્લેખ ન હોય કે તે પક્ષકારના વારસદારો માટે પણ બાધ્ય રહેશે, તો પક્ષકારના મૃત્યુ પછી લવાદી કરાર આપોઆપ સમાપ્ત થઈ જાય છે. જો કરારમાં સ્પષ્ટ ઉલ્લેખ હોય તો, એની અંદર સ્પષ્ટ મેન્શન કરેલું હોય, ઉલ્લેખ હોય તો જ તે વારસદારો સામે અમલ લાવી શકાય છે. આગળનો ટોપિક છે કે વ્યક્તિગત અધિકાર કે દાવા સાથે જોડાયેલ કરાર. જો લવાદી કરાર કોઈ વ્યક્તિગત અધિકાર અથવા દાવા સાથે જોડાયેલ હોય, જેમ કે વિલ કે પર્સનલ ડેમેજ ક્લેમ, તો પક્ષકારના મૃત્યુ પછી તે કરાર સમાપ્ત થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં વારસદારો તે દાવા માટે જવાબદાર રહેતા નથી, કારણ કે તે વ્યક્તિગત અધિકાર અને દાવા, વ્યક્તિગત અધિકાર અથવા વ્યક્તિગત કોઈ દાવો ક્લેમ હોય એના સાથે જોડાયેલ હોય છે એટલા માટે. સુરેન્દ્રકુમાર રોય વર્સિસ હરિદાસ રોયનો જે કેસ છે એ કેસની અંદર અદાલતે જણાવ્યું કે જો કરાર વ્યક્તિગત અધિકાર સાથે જોડાયેલ હોય તો પક્ષકારના મૃત્યુ પછી તે આપમેળે સમાપ્ત થઈ જાય છે. ટોપિક છે આગળનો મિત્રો કે ભારતીય લવાદી અને સમાધાન અધિનિયમ 1996ની જોગવાઈઓ. તો એની અંદર કલમ 40 પ્રમાણે પક્ષકારના મૃત્યુનો પ્રભાવ અંગે, તો લવાદી પ્રક્રિયા દરમિયાન પક્ષકારના મૃત્યુ પછી પણ યથાર્થ દાયિત્વ વારસદારો પર જાળવવામાં આવે છે. જો લવાદી કરાર વ્યક્તિગત કુશળતા સાથે સંકળાયેલ હોય તો તે મૃત્યુ પછી સમાપ્ત થઈ જાય છે, આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે. અને જો લવાદી ફેસલો મૃત્યુ પછી થાય તો તેને અમલમાં મૂકવા માટે વારસદારો સામે અમલ કરાવી શકાય છે. મહત્વપૂર્ણ પાસા જોઈએ તો કલમ 40(1) જોવા જઈએ તો જો લવાદી ફેસલો મૃત્યુ પહેલાં થઈ જાય તો તે વારસદારો સામે અમલમાં લાવી શકાય છે, જ્યારે મૃત્યુ પહેલાં થઈ જાય તો એનો ફેસલો, અને જ્યારે મૃત્યુ પછી થાય કલમ 2 પ્રમાણે, ક્લોઝિસ 2 પ્રમાણે, તો પણ તે વારસદારો માટે બાધ્ય ગણાશે. લવાદી કરારના પક્ષકારોની નાદારીની અસરો કેસ કાયદા સાથે આપણે માહિતી મેળવીએ તો પહેલો ટોપિક છે કે લવાદી કરાર પર નાદારીની અસર. લવાદી કરાર પર પક્ષકારની નાદારીથી અસર પડતી હોય છે. નાદારી જાહેર થયા પછી લવાદી પ્રક્રિયા કે લવાદી ફેસલાના અમલ પર નિયંત્રણો લાગુ પડે છે. એનો ટોપિક જોઈએ મિત્રો પહેલા પોઈન્ટનો કે લવાદી કરારની અમલશીલતા પર અસર. તો જો પક્ષકાર નાદાર જાહેર થાય તો લવાદી કરાર પર સીધી અસર થઈ શકે છે. ઇન્સોલ્વન્સી એન્ડ બેંકરપ્સી કોડ જે IBC 2016 છે એના પ્રમાણે નાદારી જાહેર થયા પછી નાદાર પક્ષકાર માટે લાદવામાં આવેલ દાયિત્વના અમલ માટે નાદારી કોર્ટની મંજૂરી જરૂર બનતી નથી, સોરી બને છે. લવાદી ફેસલો નાદાર પક્ષકાર સામે કોર્ટની મંજૂરી વિના અમલમાં લાવી શકાતા નથી. જો નાદાર પક્ષકારીની સંપત્તિ નીલામ માટે જાય તો લાદવામાં આવેલ લવાદી દાવાઓ પર નાદારી કોર્ટનો અધિકાર રહે છે.
Vishnu Trading Company versus State of ઉત્તર પ્રદેશનો જે કેસ છે, એ કેસની અંદર સ્પષ્ટ કરેલું હતું અદાલતે કે નાદાર જાહેર થયેલા પક્ષકાર માટે લાદવામાં આવેલ દાયિત્વનું અમલ નાદારી કોર્ટની મંજૂરી વિના થઈ શકતું નથી. લવાદી કરાર છતાં પણ નાદારી કાયદા અંતર્ગત કોર્ટની મંજૂરી ફરજિયાત હતી. બીજો ટોપિક છે કે લવાદી ફેસલાના અમલ પર અસર. જો લવાદી ફેસલો નાદાર જાહેર થયા પછી થાય, આગળ જોઈ ગયા એ પ્રમાણે, તો તે ફેસલાને અમલમાં મૂકવા માટે નાદારી કોર્ટની મંજૂરી લેવી ફરજિયાત હોય છે. આગળ જોઈ ગયા એ પ્રમાણે ઇન્સોલ્વન્સી અને બેંકરપ્સી કોડ જે 2016 છે, એના પ્રમાણે નાદારી જાહેર થયા પછી લાદવામાં આવેલા ફેસલાનું અમલ કોર્ટની મંજૂરી વિના શક્ય બનતું નથી. લાદવામાં આવેલા દાવાઓ માટે કોર્ટની મંજૂરી લેવી ફરજિયાત હોય છે. જો નાદાર વ્યક્તિ હોય, એ લવાદી ફેસલાને પડકારવા માંગતો હોય, તો તેને નાદારી કોર્ટની અંદર અરજી કરવી પડે છે. હરિયાણા ફાઇનાન્શિયલ કોર્પોરેશન વર્સિસ જે જગદંબાનો ઓઇલ મિલ્સનો જે કેસ છે 2002ની અંદર, એની અંદર અદાલતે સ્પષ્ટ કર્યું હતું કે જો પક્ષકાર નાદાર જાહેર થાય તો લવાદી ફેસલાના અમલ માટે નાદારી કોર્ટની મંજૂરી લેવી ફરજિયાત છે. નાદારી કોર્ટની મંજૂરી વિના લવાદી ફેસલો અમલમાં મૂકી શકાતો નથી. ત્રીજો ટોપિક છે મિત્રો કે લવાદી ન્યાયપંચની સત્તા પર અસર. જો પક્ષકાર નાદાર જાહેર થાય તો લવાદી ન્યાયપંચ એટલે કે આર્બિટ્રલ ટ્રિબ્યુનલ જે છે તેની સંમતિ વિના આગળ કાર્યવાહી કરી શકાતું નથી. લવાદી અને સમાધાન અધિનિયમ 1996ની જે કલમ 41 છે એ પ્રમાણે જોવા જઈએ તો નાદાર જાહેર થયા પછી લવાદી ફેસલાનો અમલ કોર્ટની મંજૂરી વિના થઈ શકતો નથી. લવાદી ન્યાયપંચ તેની સત્તા ગુમાવે છે જો નાદારી કોર્ટ તે ફેસલાને અટકાવી દે તો. Industrial Finance Corporation of India Limited versus Kannur Spinning and Weaving Mills Limited 2002નો જે કેસ છે એની અંદર અદાલતે જણાવ્યું કે નાદારી જાહેર થયા પછી લવાદી ફેસલાનો અમલ નાદારી કોર્ટની મંજૂરી વિના શક્ય નથી. નાદારી કોર્ટની મંજૂરી વિના લવાદી ન્યાયપંચની સત્તા અમલમાં રહી શકતી નથી. મતલબ કે જેટલા પણ કેસ છે એની અંદર નાદારી જાહેર થયા પછી લવાદી ફેસલાનો અમલ નાદારી કોર્ટની મંજૂરી વિના શક્ય બનતું નથી. લવાદી પ્રક્રિયાની અંદર અવરોધના વિશે જોઈએ તો જો પક્ષકાર નાદાર જાહેર થાય તો લવાદી પ્રક્રિયાની અંદર અવરોધ ઊભો થાય છે. ઇન્સોલ્વન્સી એન્ડ બેન્કરપ્સી જે કોડ 2016 છે એના પ્રમાણે લવાદી પ્રક્રિયા ચાલુ રાખવા માટે નાદારી કોર્ટની મંજૂરી લેવી ફરજિયાત છે. જો નાદારી કોર્ટમાં લાદવામાં આવેલ દાવાને નકારી કાઢે તો તે લવાદી પ્રક્રિયા અટકી જાય છે. એની અંદર જયપી Infratech Limited and sorry versus Axis Bank Limited 2019નો જે કેસ છે એની અંદર નાદાર જાહેર થયેલા પક્ષકાર માટે લવાદી પ્રક્રિયા ચાલુ રાખવા માટે નાદારી કોર્ટની મંજૂરી લેવી જરૂરી ગણાઈ હતી. આ કેસની અંદર એ કોર્ટ વિના પ્રક્રિયા આગળ ચાલુ રહી શકે એમ નહોતું.
મતલબ કે દરેક કેસની અંદર મેન મુદ્દો એ જ હતો કે નાદારી કોર્ટની મંજૂરી લેવી શક્ય હોય તો જ એ આગળ કેસ ચાલી શકે. ચલો, આગળનો ટોપિક છે કે ભારતીય લવાદી અને સમાધાન અધિનિયમ 1996 હેઠળની જોગવાઈઓ. તો કલમ 41 પ્રમાણે નાદારી જાહેર થયા પછી લવાદી ફેસલાનો અમલ નાદારી કોર્ટની મંજૂરી વિના થઈ શકતું નથી. નાદાર જાહેર થયેલા પક્ષકાર માટે લાદવામાં આવેલ દાવાઓ કોર્ટની મંજૂરીથી જ અમલમાં મૂકી શકાય છે. કલમ 36 જોવા જઈએ તો લવાદી ફેસલાના અમલ માટે નાદારી કોર્ટની મંજૂરી લેવી ફરજિયાત છે. જો નાદાર જાહેર થયેલા પક્ષકાર સામે લાદવામાં આવેલ દાવા હોય તો ફેસલા અમલ માટે નાદારી કોર્ટની મંજૂરી લેવી જરૂરી છે. ટૂંકમાં લવાદી કરારના પક્ષકારનો મૃત્યુ અને નાદારીની અસરો જોવા જઈએ તો મૃત્યુ વખતે સામાન્ય રીતે લવાદી કરાર પક્ષકારના મૃત્યુથી સમાપ્ત થતો નથી. મૃત્યુ પામેલા પક્ષકારના કાનૂની પ્રતિનિધિઓ લવાદીની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે. જો લવાદી કરારમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હોય કે પક્ષકારના મૃત્યુથી કરાર સમાપ્ત થશે તો તે પ્રમાણે કાર્યવાહી થશે. નાદારીની અસરો ટૂંકમાં જોવા જઈએ તો પક્ષકારની નાદારી લવાદી કરારને આપમેળે સમાપ્ત કરી શકાતી, સોરી, લવાદી કરારને આપમેળે સમાપ્ત કરતી નથી. નાદાર પક્ષકારના નાદારી પ્રતિનિધિઓ લવાદીની કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે. નાદારી કાયદાની જોગવાઈઓ લવાદીની કાર્યવાહીને અસર કરી શકે છે. કેટલાક કિસ્સાઓમાં નાદારી અદાલત લવાદીની કાર્યવાહીને રોકી શકે છે અથવા તેમાં દરમિયાનગીરી કરી શકે છે. જો લવાદી કરારમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હોય કે નાદારીથી કરાર સમાપ્ત થશે તો તે પ્રમાણે કાર્યવાહી થશે.